ઓ નર હુઆ હૈ. ધણી રામદેવજી મહારાજને યાદ કરવા છે, પણ જે ભૂમિમાં હતા બેઠા છે ત્યાં માં ભગવતી માં ગંગા સતી થયા છે. આ ભૂમિમાંથી માં પાનબાઈ ને માં ગંગા સતી, એમને પણ આપણે ભૂલવાના નથી. ધણીને યાદ કરી, રામદેવજી મહારાજને યાદ કરી, ત્યારબાદ યુવાન ભાઈઓની જે અમુક ફરમાઈશ છે લઈ, ત્યારબાદ માં ગંગા સતીને યાદ કરવાના છે. અહીંયા ભાટી હરજી બાપાની સાવળો લખે છે. એમાંથી એક ભાઈ પિયુષભાઈ અને બે મળી અને એ ભજનને બાપાની સાવળ છે. આ ભજનના પ્રકાર છે બધા, જેમ ગામના નામ છે ને એમ ભજનના નામ છે. ઠેકાણા વિનાનું જાવું ક્યાં? એમ ધણી રામદેવજી બાપાને યાદ કરી. વાગે ભડાકા ભારી ભજન વાગે ભડાકા ભારી રે, આ ભારી રે. બાર બીજના ધણીને સમરી લ્યા, બાર બીજના રે. આ જી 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 ધણીને સામરો, ધણીને સામરો, નકલંક ને ધારી ધણી રામદેવ, નકલંક ને જાજો ને ધારી પીર રામદેવ, વાગે ભડાકા ભારી રે. ઔ ઔ ઔ.
સંધ્યા ટાણે દૈત સહાર્યો, સંધ્યા ટાણે રે હા હા. એ ગણે રામા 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 દૈત સહાર્યો, હરિયનો રવધારી ભજન, રામાયણો રવધારી ને ભજન ભારી રે. જય રામદેવજી મહારાજ, જય રામદેવજી મહારાજ.
જય અલખ ધણી, જય અલખ ધણી.
આજે પરધાન બોલાવે દરજી લાવી રે.
આજે પરધાન બોલાવે દરજી આવ્યા રે.
અરે આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવી રે.
આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યા રે.
બોલો પ્રધાનજી, શું કામ પડ્યું?
મહારાજા બોલાવે.
અરે મહારાજા, હાલ બોલાવવાનું કારણ?
અરે દરજી, તે ઘોડામાં શું કપટ કરી છે?
અરે મેં ઘોડામાં કાંઈ કપટ નથી કર્યું.
તો એમણામ કાપડનો ઘોડો આકાશ માટે ઉડકાર લગાય.
મને તમારા પ્રધાને કાપડ આપ્યું, મેં ઘોડો સીવી દીધો.
અરે દરજી, સાચું ભૂલી જાય તો ઇનામ આપો.
અરે રાજા, મેં કઈ કપટ ન કર્યું, તમે કેમ કહો?
અરે પ્રધાનજી, તો આ દરજી આમ નહીં માને તો હાલને હાલ સિપાહીને બોલાવો. આજ પરધાન બોલાવે સિપાહી આવજો રે. પરધાન બોલાવે સિપાહી આવજો રે. આવજો રાજને દરબાર. આજ પરધાન બોલાવે સિપાહી આવજો રે. આવો રૂડા રાજને દરબાર, પરધાન બોલાવે સિપાહી આવજો રે. પરધાન બોલાવે સિપાહી આવ્યા રે. હાય ભાઈ, અમે એ રાજને દરબાર, પરધાન બોલાવે સિપાહી આવ્યા.
અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ શું?
મહારાજા બોલાવે.
અરે મહારાજા, અત્યારે બોલવાનું કારણ?
અરે સિપાહી, આ દરજી સાચું નથી બોલતો,
હા તો બોલાવી દેવી.
એને તમારે મનાવવાનો હોય.
હા તે બનાવી દેવી.
એ સાહેબ, હવે કેટલી વાર હોય? હાલો હાલો, હવે હાલો.
બોલો, શું બોલાય?
હાટું બોલાવવાનો હે દરજી.
દરજી, દરજીની વાત પછી. અરે લાઈનમાં ઉપર મેં કીધું દરજી તો લાઈન. હા, બે બે. હા, આજા આજા. હા, પથુસિંહ, કલુસિંહ, દરિયાસિંહ. હા, ઓ thank you રજુલી. એક thank ગયો હે લગનમાં. કોના? માસીના. માસી લગનમાં ગયો. કઈ વાંધો. હાલો, હવે ઉભા થઈ જાઓ. ગયા એક સાથ વિશ્રામ શ્રમ સરાની ગયો તારો. એ મારું હેન્ડલ લાવ. આ બે આમ નહીં માને. એક સાથ સાવધાન. શું થાય તને? એક સાથ વિશ્રામ સાવધાન વિશ્રામ. ટાઈમિંગ દેવાય ને તારે?
હાલો હાલો
હે દાસના કાઢે બિના દાંત આવે.
હાલો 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 હાલો
હાલો હાલો. વિશ્રામ સાવધાન.
હાલો હાલો.
હાલો હાલો.
આ પગની આની નોકરી નોકરી કેમ આપી એલા?
હાલો હાલો હાલો.
હાલો, સલામી દો એક સાથે.
હાલો હાલો.
અક્ષર સલામી દેશ. બોલો ભાઈ, કયું માયક આવો. બોલો ભાઈ, શું બોલાયા?
આપણે આ દરજીને સાચું બોલાવવાનો છે.
હે?
હાલો હાલો.
દરજી કરી નાખું તારી મરજી.
હાલો. હાલો. હાલો.
હા હા હા, ડાયલોગ તો નહીં મારે.
હાલો.
ત્યાં દરજી ત્યાં
આ રહ્યો દરજી.
આ ઓફિસમાં લાય. હું ભાઈ, શું થાય તને? શું થાય? કે ઘોડું ઉડી ગયું.
ઘોડો ઉડી ગયો આકાશ માર્ગે.
હે?
હાલો હાલો.
ઘોડા ઉડે?
તો ઉડે જ તે ને.
એ પણ કાપડનો.
હા.
ના લાગે.
હાલો હાલો.
શું કર્યું તું ઘોડામાં?
કઈ સાહેબ કર્યું જ નથી.
કંઈક તો કર્યું હશે.
કઈ એટલે કઈ નથી.
હાલો.
કાબા બાબા
હાલો હાલો હાલો.
કઈ નથી.
હાલો.
કઈ એટલે કઈ નથી કર્યું.
દરજી લગ્ન થઈ ગયા ને?
હા.
બૈરા છોકરા હે? કેટલા છોકરા?
કઈ.
શું નામ હે? હે? છોકરાની દયા આવે હે?
પણ સાહેબ મેં કઈ કર્યું જ નથી.
તો હું શું કહું તને, તને છોકરાની દયા આવે?
હવે તો ખરા જ છે ને.
જે હોય બોલી જાય ને સાચું બાપા.
પણ સાહેબ મેં કઈ કર્યું જ નથી, હું તમને હું કહું?
કલું છે.
બોલો સાહેબ.
આમ નહીં માને. આને હેન્ડરના માલ મારો.
સારું.
જો એમ ન માને તો જેલમાં પૂરી દો. હાલો. હલો હલો.
એ કાઠિયાવાડથી દરજી આયો અને આવીને સંકટ જેલ પડી.
એમ કે તાને રૂવે મારી આખલડી.
હું દરજીયાનો,
મને
આવતાને સંકટ જેલ રે પડી, એમ કેતાને રડે મારી આખલડી.
એ આય સોડાવનારું રામા મારું કોઈ નથી, એમ કે તાને રૂવે મારે આખલડી.
સત્ય માયું મારું આયા મને છોડા નારું હવે કોઈ રે નથી, એમ કેતાને રડે મારી આખલડી.
એ આખા કુટુંબ આયા મારું કોઈ નથી, આયા સોડાવનારું રમા મારું કોઈ રે નથી. ઓ રમા, કે તાને રૂવે મારી આખલડી.
એ મારા માતા પિતારે મારા સ્વર્ગે થયા,
જે હોય તો સત્ય બોલી જા. અરે ચોરી કરવા કીધું કોઈએ મારું નથી આવ્યું દરજી, એટલા માટે જો ત્યાંથી ઊભી જા દરજી.
નારું હવે કોઈ રે નથી, એમ કેતાને રડે મારી આખલડી.